હવે મોટર થઈ ગઈ ચાલુ, એટલે આ કોકના ઘાવ ભરી દીધા આપણે. ઉભીને ઉપરી હશે જો પાણી દેખાય. ઓ હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીવાર એક નવા વીડિયો સાથે આપણે આવી ગયા છે. તો વિડીયોને સૌપ્રથમ બધા લાઈક સબસ્ક્રાઈબ કરી દી જે નવા હોય તે. અને મસ્ત મજાનું થઈ ગયું. ગુડ મોર્નિંગ, શુભ સવાર. તમે જો સુરજ દાદા આવી જશે ઉપર ને વાગી જશે અત્યારે આઠ. અને પાણીવાળાનો પ્રોગ્રામ છે આજ તો નાળેલિયુમાં. તમે જો અહીંથી દેખાતી જરી એ બાજુ છે. ચાલો મોટર ચાલુ કરીએ અને આપણે મોટર ચાલુ કરવા જાય છે અહીંયા. જો આ ટાટર છે આમાં, અને ડાયરેક્ટ આને એમ નહીં લેવાનું ટાટરને, આમ લાકડા ખોખડું જરૂર નહીં. હાલો ભાઈ, મોટર થઈ ગઈ ચાલુ. ડાયરેક્ટ ચાલુ કરવા જાય તો ક્યારેક આમાં આંગળી ગાંગળી ગળી ગઈ હોય તો લાગી જાય,
ये बड़ी अच्छी बात कही आप।
એટલે એ ન કરાય. જવું ચાલો, શરૂ થઈ ગઈ. આ અમારી ગાય છે, કાંઈ ઘટે નહીં. જો ગાય આખી જામ ભરીશ. ચાલો જાય હવે એ બાજુ. હા જો અત્યારે અહીં જો પાણી આવી ગયું જોરદાર, કુંડો ભરાઈ ગયો ને. મિત્રો છે ને ઠંડીમાં છે ને હાથ જ આપણે બહાર ન નીકળે, કેમ કે અત્યારે બહુ ઠંડી પડે અને આઠ નવ નવક વાગે લગભગ ઠંડી જરાક આમ મીડિયમ આવે. આઠ વાગે તો હજી થોડીક પડતી હોય અને એવું બધું છે. કાલનું લોકેશન તમે જો છે ને, ભેહુંને બળદને આજ તો એક આપણે ખીચામાં જ હોય જો, કેમ કે મોબાઈલ હવે મોબાઈલ પણ કહેતો હોય કે ઓહો હીટ હીટ નહીં પણ આમ કુલ્ડ કુલ્ડ થઈ જાય મોબાઈલ હોતી પણ. પવન આવે એકદમ ઠંડો જોરદાર. આપણે છે ને ખોખડા બારા કાઢતા છે ને કંઈ નડશે ભવિષ્યમાં, ભવિષ્યમાં ને પણ આકડી ઓલા પર એક છે જરૂર. આ બધા પાંદડાને કાઢતા છે. હાલો રેડી. જો છે ને લાકડા લાકડા ન નડે, આ લાકડી નડે એમ છે. જો આ પાના છે ને આને ઉપર ચડાવી દેવાના. ગળદા તો નહીં નડે. જો ખોખડું ફાઇનલી પાણી પૂગી જશે અહીંયા આપણે કંબાડે. તમે જો, આ આપણે સહેલું કંબાડું છે, ઓલા પારેથી પાણી આવે જરૂર વળાક નથી આવી ગયો ને અહીંયા. હવે અહીંયા પાણી જાહે અને આમાં લગભગ લાગી જાહે અડધી કલાક જેવો સમય લાગશે, કેમ કે પહેલાં પાયું હતું આપણે. હવે તો ઘઉંની સાટ જ ખાલી છે, કેમ કે થોડો સુધી જવા દેવાનું, પછી એવું કે કોઈ બંધ કરવાનું નહીં. આ છે નાળેલી અને આ ઘઉં, અને બેમાં પાણી વાળવાનું છે એવું છે. આ આપણી છે ઓલ્ડ જમરૂખડી છે, એમાં આવ્યા લાગે જમરૂખ. હવે ઓલે વખતે બગાડ આવી ગયો હતો જમરૂખમાં, શું હોય તો શું નહીં આપણે કંઈ ખબર નથી. જો કેવું મસ્ત પાણી આવે ચોખ્ખું. શિયાળામાં પાણી વાળવાની મજા જ અલગ છે, કેમ કે છે ને આમાં ઠંડી ને ગરમી ને મિક્સ ક્વોલિટી પાવડર. અને આ છે આપણું હથિયાર, તમને ખબર જ હોય, પાવડો. પાવડો સાથે હોય જ, એવું બધું છે, નકર પછી કંબાડું ધોવાઈ જાય. જેને ન વાળતા આવડે એને સેન્ડ કરી દેજો કે કંબાડું કેમ વાળવું હો, ભૂલતા નહીં. કમેન્ટ પણ કરી દેજો અને બધું કરી દેજો. ચાલો, અહીંયા છે ને મિત્રો આડી થોડુંક ફૂટી ગયું હતું, એટલે આ કોકના ઘઉં ભરી દીધા આપણે, ને આપણા ઘઉં રહી ગયા ને કોકના ભરાઈ ગયા. જરાક ફૂટી ગયું હતું અહીંથી આ બાજુ થોડુંક આયા, પછી મેં આગળ જો ગારો નાખીને હરખ્યું કર્યું બધું. અને ઓલી બાજુ ફૂટવાની તૈયારી લાગે છે, કેમ કે આવ કટ્ટે કટ પાણી આવી ગયું છે ને કેમ છું કંઈ ખબર પડી નાખી લે. થોડો ગા અહીંયા જરો થોડોક માલ સામાન હલવાનો થાય, પાંદડાની હું તો કાઢી લઈએ બારા. કેમ કાઢવા જોઈ લેજો પાછા. હાલો, આપણું કામ પતી ગયું. હાથ બાથ ધોઈ નાખ્યા. હવે કેમ છે આજનું વાતાવરણ? મસ્ત મજાનું છે ને? ચાલો, અત્યારે થઈ જશે મસ્ત મજાના બપોર અને આપણે બહાર ગયા આવ્યા હતા. અને જો તમે અહીં બાજુમાં એક નેરું છે ને, જબરું ઊંડું જો છે ને, એ લગભગ ત્રણ ચાર ગામનું પાણી લગભગ અહીંયા આવતું હશે. જબરું પાણી આવે, તમને બતાવું. હજી તો આ નહીં દેખાતું તમને, ના લઈ જાઉં તમને હું. ચાલો, આ છે કુવી, મસ્ત મજાની જો ઊંડી કુવી ને ઉપરી હશે, જો પાણી દેખાય તમને? નહીં દેખાતું. જો છે ને મસ્ત મજાનું પાણી. અરે આ શું હતું? બતકા. મસ્ત મજાનો ચા ને ચા નાસ્તો ને કરી લીધું અત્યારે, અને આ બધું આપણે પાઈ દીધું. હું આવ્યું ને ત્યાં મારા ભાઈએ પાઈ દીધું, કેમ કે મારે હમું પડ્યું. થોડોક ગામડે ગયા હતા ને ક્લિપ ઘણે વધારે ગેપ પડી ગયો વસાડે. અને જો મસ્ત મજાનું વાતાવરણ ઠંડુ પડી ગયું ને, આ પાયું ને એટલે ઠંડુ પડી ગયું બધું. એ ઠંડો પવન તો આવે છે જ, પણ વધારે ઠંડુ થઈ ગયું થોડું, એવું છે દાદા મોટું.
નહીં જો જમરૂખ આવી ગયા, નાના નાના આવ્યા છે હમણાં હજી છે ને, મસ્ત ચોમાસામાં જબરા આવે. બાકી એવું છે બધું. તમે જો આ બધા બળતણ અહીં ખડકી દીધા છે આપણે. કાલે આપણે બળતણ ભરવા ગયા હતા. જો કાલે આપણે રિક્ષામાં ગયા હતા બળતણ ભરવા, એ બધું હતું ત્યાં ગયા. નાળેલિયું એકદમ નેચરલી બેકગ્રાઉન્ડ છે આજનું. મસ્ત મજાનું થઈ ગયું છે. અત્યારે વાગી જાય કેટલા ભાઈ?
વાગવામાં સાડા પાંચ.
સાડા પાંચ જેવું થઈ ગયું ને. નાતા મારી છે અત્યારે ભાઈબંધ સાથે. તમે જો મસ્ત મજાનું આજ વેધર છે જોરદાર. ઓહો અક્ષયભાઈ ચશ્મા ભારી લીધી છો. એની નથી લા ભાઈ ગાડી. અત્યારે આપણે આવી ગયા દુકાને અને બધા મિત્રો આવી ગયા. આ તમે જો આ મળતું દુકાન જો તો મસ્ત મજાનું જિજ્ઞેશભાઈ લઈ દીધું મશીન. ઓ કહવાન લાગે છે આપણી ટાર્જન જો. અત્યારે બ્લોગમાં ઘણો સમય થઈ ગયો, હવે આપણે એન્ડિંગ કરી દઈએ, કેમ કે કાલે પાછો આપણે બ્લોગ શરૂ કરવાનો છે. તો ચાલો બધા આવજો હવે મિત્રો, આવતો બ્લોગમાં બધા મળી. Tata bye bye.